ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમારા માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. બચત અને ખર્ચ વચ્ચે બજેટ જાળવવું જરૂરી રહેશે. રોકાણ કરતા પહેલા તમામ પાસાઓ પર વિચાર કરો. ગૃહસ્થ જીવનમાં કોઈપણ સભ્યની જીદ કે કડકાઈથી વાતાવરણ તંગ બની શકે છે. વેપારીઓને તેમના જૂના ગ્રાહકોથી ફાયદો થશે, નવા સોદામાં વિલંબ થઈ શકે છે. મિલકત સંબંધિત બાબતોમાં ધીરજ રાખો. તમને કોઈ સંબંધી તરફથી અણધારી મદદ મળી શકે છે. વાહન પાછળ વધુ ખર્ચ થઈ શકે છે. કરિયર નોકરીમાં પગાર વધારાની અપેક્ષા હાલમાં ઓછી રહેશે. બેન્કિંગ અને નાણાકીય ક્ષેત્રે કામ કરનારાઓને સખત સ્પર્ધાનો સામનો કરવો પડશે. સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા લોકોએ ઉતાવળમાં કોઈ મોટું રોકાણ ન કરવું જોઈએ. તમને કોઈ વરિષ્ઠનું માર્ગદર્શન મળશે, જેનાથી તમારા કામમાં સુધારો થશે. લવ અપરિણિત લોકોને લગ્ન પ્રસ્તાવ મળવાની સંભાવના છે. વિવાહિત જીવનમાં સ્થિરતા જાળવવા માટે વાતચીત જરૂરી રહેશે. સ્વાસ્થ્ય કમર જકડાઈ જવાની સમસ્યા થઈ શકે છે, કસરત કરો. હાઈ બીપીના દર્દીઓએ વધારાની સાવચેતી રાખવાની જરૂર પડશે. લકી કલર ભૂરો. લકી નંબર ચાર. વૃષભ રાશિ. તમારા પર વિશ્વાસ જાળવી રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમારે કોઈ મુદ્દા પર તમારા મંતવ્યો મજબૂત રીતે વ્યક્ત કરવા પડશે. વડીલોની સલાહ મહત્વપૂર્ણ રહેશે, તેને અવગણશો નહીં. નાણાકીય સ્થિતિમાં સ્થિરતા રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું ફાયદાકારક રહેશે.
કોઈ કાયદાકીય બાબતમાં વિલંબ થઈ શકે છે. મિલકત સંબંધિત બાબતોમાં અવરોધો દૂર થશે. અચાનક તમને કોઈ મિત્રનો સહયોગ મળી શકે છે. કરિયર કાર્યસ્થળ પર તમારી ક્ષમતા સાબિત કરવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. ટેકનોલોજી અને I T ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નવી તકો મળી શકે છે. લવ તમારા જીવનસાથી સાથે મતભેદ થવાની સંભાવના છે, પરંતુ વાતચીત દ્વારા ઉકેલી શકાય છે. પ્રેમ સંબંધોમાં ત્રીજી વ્યક્તિની દખલથી તણાવ વધી શકે છે. સ્વાસ્થ્ય શારીરિક થાક વધી શકે છે, જે કાર્યક્ષમતાને અસર કરશે. હોર્મોનલ અસંતુલન સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે, ખાસ કરીને સ્ત્રીઓએ ધ્યાન આપવાની જરૂર છે. લકી કલર લીલો. લકી નંબર સાત. મિથુન રાશિ. આજે વિચારોમાં મૂંઝવણ થઈ શકે છે. પરિવારમાં કોઈ બાબતને લઈને મતભેદ થઈ શકે છે. નાણાકીય બાબતોને સમજી વિચારીને સંભાળો અને બિનજરૂરી ખર્ચ ટાળો. વ્યાપારીઓએ નવી યોજનાઓ પર કામ કરવાની જરૂર છે. ગૃહિણીઓએ ઘરેલું બાબતોમાં સંતુલન જાળવવું પડશે. કોઈ મહત્વપૂર્ણ કામમાં વિલંબ થઈ શકે છે, જેના કારણે નિરાશા થશે. અચાનક કોઈ ઈચ્છા પૂરી થઈ શકે છે, જેના કારણે મન હળવું થશે. કરિયર નોકરિયાત લોકોએ પોતાના કામમાં રસ લેવો જરૂરી બનશે. સંશોધન સાથે જોડાયેલા લોકોને કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે. મીડિયા સાથે જોડાયેલા લોકોને ઓળખ મળશે. લવ સંબંધોમાં ભાવનાત્મક અંતરનો અનુભવ થઈ શકે છે. વિવાહિત લોકોને તેમના જીવનસાથી સાથે વધુ સમય પસાર કરવાની જરૂર પડશે. લવબર્ડ્સને વાતચીતના અભાવે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્ય તમે શારીરિક રીતે સુસ્તી અનુભવી શકો છો, જેના કારણે દિવસભર ઉર્જાનો અભાવ રહેશે. પાચન તંત્રને લગતી સમસ્યાઓ થઈ શકે છે, તમારા આહાર પર ધ્યાન આપો. લકી કલર વાદળી. લકી નંબર ત્રણ. કર્ક રાશિ. આજે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકાય છે. બાળકોના ભણતરને લઈને ચિંતા થઈ શકે છે. વેપારીઓએ નવી વ્યૂહરચના પર ધ્યાન આપવું પડશે. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો, નાણાકીય સંતુલન બગડી શકે છે. શુભચિંતકને મળવાનું શક્ય છે. ઘરેલું બાબતોમાં વ્યસ્ત રહેશો. કરિયર મેનેજમેન્ટ અને નેતૃત્વ સાથે જોડાયેલા લોકોને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે.
ટેકનિકલ ક્ષેત્રના લોકોને નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. લવ અવિવાહિત લોકોને લગ્ન માટે પ્રસ્તાવ મળી શકે છે. પરિણીત લોકો વચ્ચે સારી પરસ્પર સમજણ રહેશે. લાંબા સમયથી નારાજ જીવનસાથી સાથે સમાધાન થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા માટે હળવો ખોરાક લો. અતિશય તણાવ ઊંઘની કમીનું કારણ બની શકે છે. લકી કલર લાલ. લકી નંબર એક. સિંહ રાશિ. આજનો દિવસ સ્થિરતા અને સિદ્ધિઓ સાથે જોડાયેલો રહેશે. સામાજિક બાબતોમાં તમારા અભિપ્રાયને મહત્વ મળશે. તમે કોઈ સમારોહમાં અતિથિ તરીકે હાજરી આપી શકો છો. તમને નાણાકીય બાબતોમાં સફળતા મળશે, પરંતુ ખર્ચ પર ધ્યાન રાખવું જરૂરી રહેશે. વ્યાપારીઓને રોકાણની નવી તકો મળી શકે છે. કાયદાકીય મામલામાં પ્રગતિ થઈ શકે છે. ઘરમાં કોઈ પ્રસંગનું આયોજન થવાની સંભાવના છે. કરિયર મેનેજમેન્ટ અને વહીવટ સાથે જોડાયેલા લોકોને ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. IT અને ટેકનોલોજી ક્ષેત્રના લોકોને નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. લવ તમે સંબંધોમાં સ્થિરતા અને સલામતી અનુભવશો. તમારા જીવનસાથી સાથે કોઈ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા થશે. પરસ્પર સમજણ અને આદર સાથે સંબંધો મધુર રહેશે. સ્વાસ્થ્ય હળવો ખોરાક લો. બ્લડ પ્રેશરને લગતી સમસ્યા થઈ શકે છે, નિયમિત ચેકઅપ કરાવો. વધુ પડતો કામનો બોજ માનસિક થાક તરફ દોરી શકે છે. લકી કલર સોનેરી. લકી નંબર આઠ. કન્યા રાશિ. આજનો દિવસ ચળવળ અને પરિવર્તનથી ભરેલો રહેશે. પરિવારમાં કોઈ નવો નિર્ણય લઈ શકાય છે. સંતાન સંબંધી કોઈ સારા સમાચાર મળશે. નજીકના સંબંધીઓ સાથે મુલાકાત શક્ય છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, બિનજરૂરી ખર્ચ વધી શકે છે. વેપારમાં કેટલીક નવી તકો મળી શકે છે. કોઈપણ અટકેલા કામ પૂર્ણ થવાની સંભાવના છે. કરિયર માર્કેટિંગ અને સેલ્સ સાથે જોડાયેલા લોકોને મોટી તકો મળી શકે છે. નોકરી કરતા લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે. લવ પ્રેમ સંબંધોમાં નવા ફેરફારો જોવા મળી શકે છે. લગ્નને લઈને પરિવારમાં ચર્ચા થઈ શકે છે. વિવાહિત જીવનમાં કેટલાક મતભેદો ઉભરી શકે છે, પરંતુ સમજદારીપૂર્વક ઉકેલવામાં આવશે.
સંબંધોમાં રોમાંચ અને ઉત્સાહ રહેશે. સ્વાસ્થ્ય, આંતરડા સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. તમારા આહાર પર ધ્યાન આપો. માનસિક બેચેની અને ચિંતા રહી શકે છે. લકી કલર જાંબલી. લકી નંબર ત્રણ. તુલા રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને ખુશીઓથી ભરેલો રહેશે. તમે પરિવારમાં કોઈ ખાસ પ્રસંગનો આનંદ માણશો. મિત્રો સાથે મુલાકાત થશે, જૂની યાદો તાજી થશે. ઘરનું વાતાવરણ હળવું અને આનંદમય રહેશે. નાણાકીય બાબતોમાં સંતુલન રહેશે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. જૂના રોકાણથી તમને પૈસા મળી શકે છે. કરિયર, મીડિયા અને મનોરંજન સાથે જોડાયેલા લોકોને નવી તકો મળી શકે છે. ટીમ વર્કમાં તમને સફળતા મળશે. ઓફિસમાં તમને સહકર્મીઓનો સહયોગ મળશે. લવ સંબંધોમાં ઊંડાણ અને સમજણ વધશે. અવિવાહિત લોકોને પ્રસ્તાવ મળી શકે છે. તમારા પ્રિયજન સાથે પ્રવાસ થવાની સંભાવના છે. કોઈ જૂના મિત્ર સાથે વાતચીત શરૂ થઈ શકે છે. સ્વાસ્થ્ય, માથું ભારે લાગે, પૂરતો આરામ કરો. હોર્મોનલ અસંતુલનની સમસ્યા હોઈ શકે છે. લકી કલર નારંગી. લકી નંબર સાત. વૃશ્ચિક રાશિ. પરિવારમાં સુમેળભર્યું વાતાવરણ રહેશે. પરસ્પર સમજણ વધશે અને સંબંધો મધુર બનશે. વડીલોનો અભિપ્રાય મહત્વપૂર્ણ સાબિત થશે. તમને કોઈ પ્રિય વ્યક્તિ તરફથી ભેટ મળી શકે છે. ઘરેલું બાબતોમાં સુમેળ રહેશે. નાણાકીય સ્થિતિ સંતુલિત રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખો. વેપારી માટે લાભદાયક દિવસ રહેશે. કોઈપણ પડતર મામલાનો ઉકેલ આવશે. કરિયર, ટીમ વર્કમાં તમને સફળતા મળશે. ભાગીદારીમાં કામ કરતા લોકોને નવી તકો મળી શકે છે. મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકો વખાણ કરશે. ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાની સંભાવના છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. લવ, તમે સંબંધોમાં નવીનતા અનુભવશો. લગ્ન માટે સારા લોકોનો પ્રસ્તાવ આવી શકે છે. સંબંધોમાં પારદર્શિતા આવશે. સ્વાસ્થ્ય, માઇગ્રેનની સમસ્યા થઈ શકે છે. આરામ કરો. તમે વધુ થાક અનુભવી શકો છો. તમારા આહારને સંતુલિત રાખો. હૃદય સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના છે. લકી કલર લીલો. લકી નંબર બે. ધન રાશિ. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. સંતાનોની પ્રગતિથી ખુશી મળશે. માતા પિતાનું માર્ગદર્શન લાભદાયી રહેશે.
ઘરેલું જવાબદારીઓ વધી શકે છે. તમને કોઈ નજીકના વ્યક્તિ તરફથી આર્થિક સહયોગ મળી શકે છે. ખર્ચમાં સાવધાની રાખો. વેપારી વર્ગને સોદાબાજીમાં સફળતા મળશે. રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારો. કરિયર નોકરી કરતા લોકોને નવી જવાબદારીઓ મળશે. મેનેજમેન્ટ ક્ષેત્રના લોકો વખાણ કરશે. વ્યાપારીઓને લાભની તક મળી શકે છે. લવ સંબંધોમાં સ્થિરતા રહેશે. પરિણીત લોકો વચ્ચે પરસ્પર સમજણ વધશે. અવિવાહિત લોકોને નવો જીવનસાથી મળવાની સંભાવના છે. સ્વાસ્થ્ય તમે શારીરિક રીતે થાક અનુભવી શકો છો. તમારા આહાર પર ધ્યાન આપો. બ્લડ પ્રેશરની સમસ્યા ધરાવતા લોકોએ સાવધાન રહેવું જોઈએ. લકી કલર વાદળી. લકી નંબર છ. મકર રાશિ. પરિવારમાં વિચારોને લઈને મતભેદ થઈ શકે છે. તમને સંબંધીઓથી સંબંધિત કોઈ સમાચાર મળી શકે છે. નાણાકીય બાબતોમાં ઉતાવળ ટાળો. વેપારીઓને સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. ગૃહિણીઓ માટે દિવસ વ્યસ્ત રહેશે. આકસ્મિક ખર્ચ વધી શકે છે. કરિયર નોકરિયાત લોકો નવી વ્યૂહરચના પર કામ કરશે. પ્રોજેક્ટ સમયસર પૂરા કરવાનો પડકાર રહેશે. મીડિયા અને કાયદા સાથે જોડાયેલા લોકો માટે દિવસ મહત્વપૂર્ણ રહેશે. સહકર્મીઓ સાથે વાતચીતમાં સાવધાની રાખો. ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરતી વખતે સાવચેત રહો. લવ સંબંધોમાં સ્પષ્ટતા જરૂરી રહેશે. અવિવાહિત લોકોને નવા પ્રસ્તાવ મળી શકે છે. વિવાહિત જીવનમાં સંવાદિતા બનાવવાની જરૂર પડશે. ભાવનાત્મક ઉતાર ચઢાવનો અનુભવ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે ખુલીને વાત કરો. સ્વાસ્થ્ય માથાનો દુખાવો કે માઇગ્રેનની સમસ્યા થઈ શકે છે. તમે વધુ થાક અનુભવશો. ઊંઘ ન આવવાથી બેચેની વધી શકે છે. લકી કલર સફેદ. લકી નંબર ચાર. કુંભ રાશિ. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. નજીકના વ્યક્તિ તરફથી ભેટ મળવાની સંભાવના છે. બાળકોની નવી રુચિઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. વૃદ્ધોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. નાણાકીય બાબતોમાં સંતુલન જાળવો. વ્યાપારીઓએ રોકાણ કરતા પહેલા કાળજીપૂર્વક વિચારવું પડશે. સામાજિક કાર્યોમાં ભાગ લેશો. કોઈપણ નવી માહિતી તમારા માટે ફાયદાકારક બની શકે છે. કરિયર શિક્ષણ અને સંશોધન સાથે જોડાયેલા લોકો માટે પ્રગતિનો સમય છે. વિદ્યાર્થીઓને નવી તકો મળી શકે છે. નોકરી કરતા લોકોને શીખવાની તક મળશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. લવ સંબંધોમાં સમજણ વધશે. નવા જીવનસાથીની શોધ પૂર્ણ થઈ શકે છે. પરિણીત લોકો વચ્ચે આત્મીયતા વધશે.
સ્વાસ્થ્ય, તમે થાક અનુભવી શકો છો. પીઠનો દુખાવો અથવા સાંધાની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. ખાવાની આદતોમાં અનિયમિતતા ટાળો. લકી કલર ભૂરો. લકી નંબર સાત. મીન રાશિ. પરિવારમાં સુમેળ રહેશે. પ્રિયજનો સાથે સમય વિતાવવાની તક મળશે. ઘરમાં કોઈ નવા બદલાવની ચર્ચા થઈ શકે છે. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. રોકાણના નિર્ણયો સમજી વિચારીને લો. વેપારીઓને નવા સોદા મળી શકે છે. કેટલાક નવા લોકો સાથે પરિચય થશે. કરિયર, રચનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નવી ઓળખ મળશે. માર્કેટિંગ અને મીડિયામાં કામ કરતા લોકો માટે પ્રગતિના સંકેતો છે. ઇન્ટરવ્યૂ અથવા પ્રેઝન્ટેશનમાં તમને સફળતા મળશે. લવ સંબંધોમાં ઉત્સાહ રહેશે. વિવાહિત જીવનમાં પરસ્પર સમજણ વધશે. વાતચીતમાં સ્પષ્ટ રહો. તમારા જીવનસાથીની ભાવનાઓને સમજવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય, માનસિક તણાવ ટાળો. માથાનો દુખાવો કે માઇગ્રેનની સમસ્યા થઈ શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. Lucky colour cream. Lucky number.